તો જય માતાજી ગાઈસ, તો આજનો બ્લોગ ચાલુ કરીએ છે, તો એન્ડ સુધી જોતા રહેજો અને લાઈક કરજો, કોમેન્ટ કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો ચલો આજનો બ્લોગ ચાલુ કરીએ. તો બધાને જય જોગણીમાં. બધા મજામાં હશો, હું પણ મજામાં છું. તો બધા એન્ડ સુધી વિડીયો જોતા રહેજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. તો ગાઈઝ, અમારા ગામના ખૂબસૂરત વાતાવરણ હંગાથી આજનો બ્લોગ ચાલુ કરીએ હે. જુઓ, મસ્ત વાતાવરણ અમારા ગામનું અને વાદળો વાંચતો આવી ગયો છે. વરસાદ આવે એવું નહીં, કાલનો વરસાદ આવ્યો નહોતો, કાલે નહોતો વરસાદ. તો ચલો ગાઈસ, આજના ગામના વાતાવરણ હંગાથી અમારો વિડીયો ચાલુ કરીએ હે. મસ્ત મજાના મારા ફૂલ ખીલી જશે, જુઓ મસ્ત. જુઓ, આજ તો ફૂલ ઓમાય મસ્ત ખીલી જશે. કાલે કળીઓ બતાવી હતી મેં તમને, અને આજે બધો ફૂલ ખીલી જશે. ગુલાબી અને સફેદ ફૂલ ખીલી હોય, આટલે પીળું ખીલી હોય, એટલે આછું ગુલાબી ખીલી હોય, કઈ રહ્યું. તો ગાઈસ, મસ્ત મજાના ફૂલ હોય ખીલી જશે. ચોકમાં તો આજ કોઈ નહીં, જુઓ ખાલી ખર્ચ. છોકરો બધા નિશાળ જવા તૈયાર થયો, જતો રહે. તો જય માતાજી ગાઈસ, જમવાનું થઈ ગયું છે, તો ચલો બધા જમવા. તો ચલો ગાઈસ જમવા. લાગે હને ગરમી એટલી બધી લાગે હન તે રવાતું એ નહીં. તો આજ તો મેં બનાવી હે ખાલી દાળ ઢોકળી. તો કુકરમાં દાળ ઢોકળી બનાવી હે, ભાત બનાવ્યા હે અને રોટલી બનાવી હે અને ચટણી બનાવી હે લહણની ચટણી તો બનાવીશ પર. તો ચલો ગાઈસ, બધા જમવા. જમવાનું તો બની ગયું છે. રોટલી બનાવી છે, દાળ ઢોકળી, ભાત, ચટણી અને રોટલી. તો ચલો ગાઈસ, બધા જમવા. તો ગાઈસ, વાસણ બાસણ ઘસીને તો હું પાલી જઈ, વાસણને ઘસી નાખ્યો અને તડકો એવો પડે ને તે બહુ ગરમી પડે હસતો. તો ગાઈસ, વાસણ તો ઘસી દીધો. હલસ પૂણા બે દોઢ વાગ્યો હો અને તડકો શું પડે છે, વાદળો શું થઈ ગયો, એટલી ગરમી પડે હે ને સ્ટાઈલો ગરમ થઈ જઈશ. ઉનાળા જેવો તડકો, ભાદરવાનો તડકો બહુ તડકો. ભાદરવામાં આવી જશે અને ભાદરવો આવશે ને કે આવી ગરમી પડશે તો ખેતરમાં કામ કરવાનું એના ગમે કે ઊભું રહેવાનું એના ગમે, એટલી ગરમી પડે હે ને. તો ચોકે જુઓ ખાલી. તો ગાઈસ, હું જાઉં છું ગામમાં, આજે અગિયારસ છે, તે ચલો જોવા જઈએ કહું આવીશ આજ અગિયારસમાં, તો જોતા આવીએ અને જતા આવીએ. તો ચલો ગાઈસ, ગામમાં આજ તો આજ તો ઓદરો આવી ગયો છે, જોઈએ મસ્તી કરે પેલો બે ઓદરો ચલો અટરી.
નસ તો ગરમી એવી પડે ને. તો ગાઈસ, આજ તો ગરમી બહુ જ પડે. બીજો બે રહ્યો, વદરો વદરો થઈ ગયો અને એક આ વદરું રહ્યું. કેટલો વદરો આવ્યો હશે. અને આજ તો બહુ જ ગરમી લાગે છે. તો ગાઈસ, જુઓ.
કદી ફેસ લાઈટ ચાલુ કરીને બધા વિડીયો ઉતારાય.
તો ગાઈસ, વદરો કેટલો બધો આવ્યો. ઓબલી પર આખી ઓબલી ભરેલો, પણ મારી
અને તમારે ઘેર લઈ જવાનું તો.
અને આરી ભેંસ રહી ને બહુ રેક રેક કરસ. જો અત્યારે ભોડો પસારા. તો ગાઈઝ, અમે જઈએ છીએ ગામમાં, અગિયારસ. તો ચલો ગાઈઝ, ગામમાં જઈએ, અગિયારસ છે. તો આપણો રસ્તો જોગણીમાઈ મંદિર જઈને, મંદિરે જઈને જવાનો રસ્તો. તો આપણે જોગણીમાન મંદિરે જઈને જઈએ. તો તમે જોગણીમાના દર્શન કરી લેજો. તો બજારમાં બધા જઈ જજો મહાદેવ. ચલો. તો ગાઈસ, અમે જઈએ છીએ ગામમાં. જો પાછળનો રસ્તો બજારમાં આવી મારો એટલો. તો ગાઈસ, પકોડી વાળા લારી બનાવી દો. તો ગાઈસ, જો મસ્ત ટી શર્ટો આવી.
હા, ને લાવું. આવા મોટા નહીં.
અગિયારસ અને આજે કપડો એ વેચાવા આવે છે. ચંપલ, કપડો, કટલરી બધું વેચાવા આવે. તો જુઓ, મસ્ત કપડો.
ના, ખુલ્લી હતી, હું લઈ જઈ.
મસ્ત ટી શર્ટ. તો ગાઈસ, જો હોય વેચાવા આવ્યા છે મસ્ત. ગાઈસ, જો શાક માર્કેટ એટલું ભરવાનું અને પબ્લિક એટલી છે બજારમાં. શાકભાજી વાળો એટલો,
નહીં ગમતી.
સાધન આવડો મોટો. મસાલા, ગોળીઓ બધું વેચાવા છે.
આખા ગરમ મસાલામાં જીરું, ઇલાયચી, કાળા મરી, તજ, લવિંગ, ફક્ત વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ રૂપિયા. ગુજરાતી દાળ શાકનો મસાલો, સુરતી પાવભાજીનો મસાલો, છાશનો મસાલો, ચાનો મસાલો, ફક્ત વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ.
જુદી જુદી ગોળીઓ, ગોળીઓ બધું વેચાવા આવે છે.
તળવાના રમકડામાં અવનવી વેરાયટી, પાસ્તામાં અવનવી વેરાયટી, ફક્ત વીસ રૂપિયા, વીસ રૂપિયા, વીસ.
ગાઈસ, જુઓ,
પાણીપુરીનો મસાલો, ચાટ મસાલો, મસાલો, ફક્ત વીસ રૂપિયા, વીસ.
મસ્ત બધું વેચાવા આવ્યું. તો જે લેવું હોય આવી જજો.
લાજવાબમાં લસણની ચટણી, ના જોશ ફક્ત વીસ.
જો ઘર વખરીનો મસ્ત સામાન આવ્યો હો.
દરેક આઈટમ, દરેક વેરાયટી ફક્ત વીસ રૂપિયા, વીસ રૂપિયા.
જેને લેવું હોય આવી જજો, અમારા ગામમાં અગિયારસ ભરાય મસ્ત. જો શાક માર્કેટ, આમાં શાક માર્કેટ આવું ભરાય જો. તો કહીશું શાક માર્કેટ,
પછી પેલી એની પહેરી હતી, બોલી દે.
બ્રહ્મણી માનું મંદિર. તો ગાઈસ, હું તો ગામમાં જઈ હતી, અગિયારસ હતી તે જઈને આવી જઈ, અમારા વાહમાં આવી જઈ. તો ચલો ગાઈસ, ઘેર જઈને મળે. અને અંધારું તો થઈ ગયું છે, તો સાત વાગી જશે. આમ તો સાત વાગે આટલું અંધારું થઈ જાય. જો વાદળો શું દેખાય છે, સુરજ દાદાની ચોક દેખાય, પણ સુરજ દાદા હાથમાં જેટલા, પણ વાદળો હમો હશે ને એટલા એ બતાવે છે. તો આમ તો શિયાળો શિયાળો આવી ગયો હોય ને એવો સાત વાગે અંધારું થઈ જાય, નક સાત વાગે આટલું અંધારું ના થાય. તો આમ શિયાળાની તૈયારી થઈ જશે. તો ચલો ગાઈસ, બધા આવજો, જય માતાજી. અગિયારસ હતી તો જઈને આવી જઈ. તો ગાઈસ, મારો વિડીયો સારો લાગે તો લાઈક કરો, કોમેન્ટ કરો અને ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો. તો મળે કાલે નવા વિડીયોમાં. તો બધો આવજો, જય માતાજી.